જય શ્રી કૃષ્ણ મિત્રો, તો પોલિયાનાની નવી રમતમાં આપનું સ્વાગત છે. ખુશ થવાની રમતને અલવિદા. પોલિયાના જીમીને લઈને મિસ્ટર પેન્ડલટનને મળવા જાય છે તે પહેલા તેનો અકસ્માત થઈ ગયો. ઓક્ટોબરના છેલ્લા દિવસે સાંજે પોલિયાના શાળાએથી નીકળીને ઘરે જઈ રહી હતી ત્યારે સડક પર પાર કરતા એક ઝડપથી ધસી આવતી ગાડી તેની સાથે ભટકાઈ. પોલિયાનાએ આમ તો ગાડીથી દૂરનું અંતર રાખ્યું હતું, છતાં કદાચ તેનો અંદાજ ખોટો પડી ગયો કે પછી ગાડીની ગતિ વધી ગઈ. એ સાંજે પોલિયાના બેસુધ અવસ્થા ઘરે લાવવામાં આવી. દેખીતી ઈજા નહિવત હતી, પણ આંતરિક ઈજા વિશે કંઈ કહી શકાય એમ નહોતું. તાબડતોબ ડોક્ટર બોલાવવામાં આવ્યા અને તમામ વ્યવસ્થા કરવામાં આવી. પોલિયાનાને તો બીજા દિવસે ઉઠીને શાળાએ જવું હતું, પણ તેનાથી ઉઠાતું નહોતું. દિવસ પર દિવસ વીતવા માંડ્યા ને તેની સ્થિતિમાં કોઈ ફેર ન પડ્યો. આ એ ગાળો હતો જ્યારે જીવનમાં પહેલીવાર પોલિયાનાએ ખુશ થવું મુશ્કેલ લાગવાનું હતું. જ્યાં સુધી પોલિયાનાએ ખાલી એટલી ખબર હતી કે તેને વાગ્યું છે ત્યાં સુધી તો તે જાત જાતની બાબતોએ ખુશ થવા કરતી રહી, પણ જે ક્ષણે તેને માસીની અને ડોક્ટરની વાત સાંભળી લીધી કે કદી ચાલી નહીં શકે, એ હકીકત તેના વિચારો પર કબજો જમાવી લીધો. હું એના વિશે વિચાર્યા કર્યા વિના હું શું શું હવે નહીં કરી શકું એ વિચાર્યા વિના રહી શકતી નથી. ભલા હવે હું શાળાએ મિસ્ટર પેન્ડલટનને, મિસિસ સ્નો કે બીજા કોઈને પણ મળવા કેવી રીતે જઈ શકીશ? અરે, હવે હું કોઈ પણ બાબતે ખુશ કેવી રીતે થઈ શકીશ? ખુશ થવાની રમત કેવી રીતે રમીશ? આ વિચારો તેને અકળાવવા માંડ્યા. તેની પીડા જોઈને દ્રવી ઉઠેલી નર્સે પણ તેને સમજાવવાનો પ્રયત્ન કર્યો. મોટા ભાગના કિસ્સાઓમાં આપણને વસ્તુઓ જેટલી ખરાબ લાગતી હોય છે તેટલી ખરેખર હોતી નથી. તું અત્યારે તેના વિશે વિચારવાનું રહેવા દે. આ સાંભળી પોલિયાનાને તેના પિતાની યાદ આવી. તેણે પણ કંઈ કહેવા જતા ત્યાં દરેક બાબતમાં, દરેક સંજોગોમાં હંમેશા એવું ને એવું કંઈક હોય છે જેથી પણ વધુ ખરાબ હોઈ શકતું હોત, પણ ખાતરી છે કે તેમણે ક્યારેય એવું સાંભળ્યું નહીં હોય. હવે કદી ચાલી નહીં શકે, આથી વધુ ખરાબ બીજું શું થઈ શકે? હું કશું શકતી નથી, તમે જોઈ શકો છો? પોલિયાનાએ ડુસકા ખાતા ખાતા પૂછ્યું. નર્સ કે બીજું કોઈ પણ તેના આ પ્રશ્નનો જવાબ આપી શકે તેમ નહોતું. નાન્સી જોયું કે પોલિયાના જાતે હવે ખુશ થવાની રમત રમી શકતી નથી એ હકીકત તેને પચવે છે. તેણે નાન્સીને કહ્યું હતું કે નહીં ચાલી શકવા માટે તે ગણીને એક બાબત પણ વિચારી નથી શકતી જેના માટે તે ખુશ થઈ શકે. આમ તો ભલા એમાં ખુશ થવાની જરૂર શી છે? તે દુઃખની જ વાત છે કહીને કોઈ પણ હાથ ખંખેરી શકે છે. રમત તેના જીવનનો અવિભાજ્ય હિસ્સો હતો બની ગઈ હતી અને તે નહીં રમી શકવાનો, ખુશ નહીં થઈ શકવાનો તેને ભારે રંજ હતો. નાન્સીને થયું કે જો કદાચ એ એમાં ખુશ થવાનું કોઈ કારણ શોધી શકે તો તેના માટે આ હકીકતનો સામનો કરવો સહેલો થાય, એટલે તેણે પોલિયાનાને મિસિસ સ્નો કિસ્સો યાદ કરાવ્યો. આ પોલિયાના રડી પડી.
આજીવન પથારીવશ હોય એવી વ્યક્તિને કેવી રીતે ખુશ થવું એ કહેવું સહેલું છે, પણ જ્યારે તમે પોતે આજીવન પથારીવશ બનો ત્યારે વાત એ નથી રહેતી. મેં જાતને વારંવાર કહી જોયું કે કેટલું સારું છે કે બીજા બધા લોકો મારી જેમ કાયમી પથારીવશ નથી, પણ ખરેખર હું એમાં ખુશ થઈ શકતી નથી. મારા મનમાં એક જ વિચાર છવાયેલો રહે છે કે હું કદી ચાલી નહીં શકું. નાન્સીએ તેને પણ યાદ કરાવ્યું કે તમે કહેતા હતા ને, જેમ રમવાનું અઘરું તેમ વધુ મજા. પણ પોલિયાને કહ્યું કે હા, પણ જ્યારે આટલું અઘરું હોય ત્યારે વાત બદલાઈ જાય છે. પોલિયાનાની આંખોમાંથી બોર બોર જેવા આંસુ વહેતા રહ્યા. રમતના નવા સાથી. દરમિયાન આખા નગરમાં એક સમાચાર ફેલાઈ ગયા કે પોલિયાના હવે ફરી ચાલી શકે નહીં. ન્યૂયોર્કના નિષ્ણાત ડોક્ટરે કહ્યું. નગર આખું આ સમાચારથી ખાસું હલબલી ગયું. ડાઘાવાળા પણ સતત હૂંફાળું હસતા રહેતા એ ચહેરા અને એની ખુશી થવાની રમતથી લગભગ બધા પરિચિત હતા. હવે આ હસતો ચહેરો તેમની ગલીઓમાં ફરી ક્યારેય જોવા નહીં મળે. રોજબરોજની વાતોમાંથી ખુશ થવાના કારણની જાહેરાત કરતો એ જાણીતો અવાજ ફરી ક્યારેય તેમની વચ્ચે ગુંજશે નહીં. એ વિચાર સૌને ક્રૂર લાગતો હતો ને સૌ કોઈ તેનાથી ઉદાસ બનતું હતું. એમાં નાન્સી થકી એ સમાચાર પ્રસર્યો કે પોલિયાનાએ આ સંજોગોમાં સૌથી વધુ એ કઢી રહ્યું છે એ પોતે હવે ખુશ થવાની રમત રમી શકતી નથી. હવે તે કોઈ કરતા કોઈ બાબતે ખુશ થઈ શકતી નથી. કદાચ ત્યારે જ પોલિયાનાના મિત્રોને કંઈ સૂઝ્યું અને પોલિયા માસીનું આંગણું ઉભરાવા લાગ્યું. ચિત્ર વિચિત્ર લોકોથી, જાણીતા અને અજાણ્યા લોકોથી દરેક જણ નાનકડી છોકરીની સ્થિતિ વિશે પૂછા કરતું ને દરેક જણ તેને માટે પોલીમાસીને કોઈક સંદેશો આપતું. જોન પેન્ડલટનથી લઈને મિસિસ પ્રેસ્ટન, આ લોકો તેમની વાતોને તેમના સંદેશાઓએ પોલીમાસીને ચકિત કરી દીધા. આ ખુશ થવાની રમત ભલા શું છે? બધાના સંદેશા એમ કહે છે કે તેમને જાણીને ખુશી થશે કે. મિસિસ પ્રેસ્ટનની મુલાકાત પછી તો હદ થઈ ગઈ. મિસિસ પ્રેસ્ટને કંઈક આમ કહ્યું, મારું નામ મિસિસ પ્રેસ્ટન છે. મારા વિશે તમે ઘણું ખરું ખોટું સાંભળ્યું હશે, પણ એની વાત જવા દઈએ. હું નાનકડી છોકરી માટે અહીં આવી છું. મેં તેને થયેલા અકસ્માત વિશે સાંભળ્યું અને હું આઘાત પામી. ગયા અઠવાડિયે મેં સાંભળ્યું કે એ કદી ચાલી નહીં શકે અને મને થયું કે મારા આ સાચકમાં પણ નકામા પગ એને આપી દઉં તો કેવું સારું? એક કલાકની તેની હરફર મારા આખા વર્ષની હરફર કરતાં વધુ કામની હોય છે. ખેર, હું સમજી કે પગ માત્ર એવા લોકોને જ નથી અપાતા જેણે તેઓના સારામાં સારો ઉપયોગ કરી શકે. તે ઘડીક થોભ્યા, ગળું ખંખેર્યું અને પછી આગળ બોલ્યા, તમને કદાચ ખ્યાલ નહીં હોય, પણ મેં તમારી નાનકડી છોકરી સાથે સારો એવો સમય પસાર કર્યો છે. અમે પેન્ડલટનના હિલના રસ્તામાં રહીએ છીએ અને ત્યાંથી વારંવાર પસાર થતી. પણ તે માત્ર પસાર થતી જ નથી, એ અંદર આવતી, વાતો કરતી, બાળકો સાથે રમતી, મારા પતિ ઘરે હોય તો તેમની સાથે પણ વાત કરતી. તેને એમ કરવાનું ગમતું અને ગમતા એને કદાચ ખબર નહોતી કે તેના વર્ગના લોકો અમારા વર્ગના લોકો સાથે સામાન્ય રીતે ભળતા નથી. જો કે જો એઓ ભળવા માંડે તો કદાચ મારા જેવા પ્રકારના લોકો આટલા બધા ન રહે. મિસ હેરિંગ્ટન. તે આવતી રહી અને જાણે અજાણે તેને અમારા માટે ઘણું સારું કર્યું. કેટલું સારું એની તેને પોતાને સુદ્ધાં પણ જાણી નહીં હોય. આ વર્ષ અમારા માટે એ કરતાં વધુ રીતે કપરું હતું. મારા અને મારા પતિ વચ્ચે છૂટા પડવા સુધીની નોબત આવી ગઈ હતી. અમે છૂટાછેડા લેવાનું વિચારી રહ્યા હતા અને બાળકોનું શું થશે એ નક્કી કરી શકતા નહોતા. ત્યાં જ તેના અકસ્માત અને પછી તેના કદી નહીં ચાલી શકવાના સમાચાર આવ્યા અને અમે એ વિચાર્યા વિના રહી શક્યા નહીં કે કેવી રીતે અમારે ત્યાં આવતી, પગથિયે બેસતી, છોકરાઓ સાથે ગાડી ગાડી રમતી, હસતી અને ખુશ થતી. તે હંમેશા કોઈને કોઈ બાબતે ખુશ હોય. એકવાર તેણે અમને કહ્યું, તેનું કારણ કહ્યું, ખુશ થવાની રમત વિશે વાત કરી અને અમને પણ રમવા માટે લલચાવ્યા. ખેર, હવે અમે સાંભળ્યું કે કેટલી દુઃખી છે અને તેને પોતાની રમત ન રમી શકવા બદલ કેટલી તકલીફ થાય છે. તેને ખુશ થવા જેવું કશું જ મળતું નથી અને એટલે જ આજે હું તેને કહેવા આવી છું. કદાચ એ અમારા માટે થોડી ખુશ થઈ શકે, કારણ કે અમે છૂટા પડવાનું માંડી વાળીને એકબીજા સાથે રહેવાનું અને તેની રમત રમવાનું નક્કી કર્યું છે. મને ખબર છે કે આ જાણીને તેને ખુશી થશે, કારણ કે અમારી અમુક વાતો સાંભળીને તેને ખરાબ લાગતું ને ઈચ્છતી કે અમે તેની ખુશી થવાની રમત રમીએ. આ રમત અમને કઈ રીતે મદદરૂપ થશે તે હું અત્યારે તો કહી શકતી નથી, પણ કદાચ તેનાથી મદદ થશે જ. જે હોય તે, પણ અમે તેની રમત રમવાની કોશિશ કરવાના છીએ, કારણ કે અમે રમીએ તેમ ઈચ્છતી હતી. અને તમે અને અમારો આ સંદેશો પાઠવશો? જરૂર. પોલી માસી ડુસકું ખાડીને માંડ બોલી શક્યા. બેઠક ખંડમાંથી પોલી માસી સીધા દોડ્યા નાન્સી પાસે. આખું ગામ જે રમત વિશે જાણે છે એ હું નથી જાણતી. એ વિચિત્ર રમત છે શું? અને મારી ભાણી તેની સાથે શું લેવા દેવા છે? કેમ દરેક જણ એવો સંદેશો પાઠવે છે? તેઓ કહે છે કે રમત રમી રહ્યા છે. મને લાગે છે કે અડધાથી ઉપર નગરમાં કાં તો કોઈ ભૂરી માળા પહેરી રહ્યું છે, કાં કોઈ કુટુંબના ઝઘડા સમેટી રહ્યું છે, કાં કોઈ પહેલા કદી ન કર્યું હોય એવું કરી રહ્યું છે. અને આ બધું પોલિયાનાના કારણે. હું પોલિયાનાને સીધું જ પૂછી શકું, પણ મારે હવે એને સહેજ પણ ચિંતા કરાવવી નથી. અને મને લાગે છે કે હું આ બધામાંથી એક છે, એટલે મહેરબાની કરીને ફોડ પાડ કે આ બધું શું છે? નેન્સીની આંખમાં આંસુ તરી આવ્યા. એણે જે જૂન મહિનાની અહીં આવી ત્યારથી બસ આખા ગામને ખુશ કરી રહી હતી. હવે તેઓ પાછું વાળી રહ્યા છે, તેને થોડીક ખુશ કરવાની કોશિશ કરી રહ્યા છે. પછી નેન્સીએ માંડીને વાત કરી કાગઘોડીની ને ઢીંગલીની. એ પણ કહ્યું કે પોલિયાના સૌથી પહેલા આ રમતની વાત તેમની સાથે જ કરવા માંગતી હતી, પણ તેમને તેના પિતાનો ઉલ્લેખ કરવા મનાઈ ફરમાવી હતી અને આ રમત તો તેના પિતાની હતી. તેમની વાત કર્યા વિના તે કેવી રીતે રહી શકે? પોલી માસીના હોઠ કરડ્યા. રોજબરોજના જીવનમાં તેની આ રમત કેટલું સરસ કામ આવે છે અને તેની વાત પણ નાન્સીએ કરી. જેમ કે નાન્સી પોતાનું નામ નહોતું ગમતું, પણ જ્યારે પોલિયાનાએ કહ્યું કે કેટલી ખુશીની વાત છે કે તેમનું નામ હેફીઝબા નથી, ત્યારથી તેને નાન્સી નામ સહેવું ગમ્યું પડવા માંડ્યું. તો વળી સોમવારની સવાર બહુ અણગમતી લાગતી હોય ત્યારે તેણે કહ્યું કે તું એમ વિચારીને ખુશ થઈ શકે કે હવે પૂરા અઠવાડિયા સુધી એ પાછી ઉગવાની નથી. હવે દર સોમવારે આમ વિચારીને મલક્યા વિના રહેવાતું નથી. એ દિવસે સાંજે પોલી માસીએ અંદરથી ખૂબ ભાવનાત્મક હોવા છતાં બહારથી અવાજ સ્થિર રાખીને પોલિયાનાને જણાવ્યું કે આજથી તેઓ પણ તેની સાથે આ રમત રમવાના છે. ઓહ પોલી માસી, તમે રમશો? હું બહુ બહુ ખુશ છું. તમને ખબર છે, બીજા કોઈના પણ કરતા મને તમારી સાથે રમવાનું ખૂબ મન હતું પહેલેથી. પોલિયાના પોલી માસી પોતાનો અવાજ સ્થિર રાખવો આ વખતે વધુ અઘરો પડ્યો, પણ તેમણે રાખ્યો અને કહ્યું, હા દીકરા, હું તો રમીશ જ ને. બીજા કેટલા બધા પણ રમી રહ્યા છે તારી સાથે. આખું નગર આ રમત રમી રહ્યું છે અને એને કારણે આખું નગર ખૂબ સુંદર રીતે વધુ ખુશખુશાલ છે. અને આ બધું થયું એક નાનકડી છોકરીના કારણે, જેને સૌને નવી રમત શીખડાવી. મારી દીકરી, બધા આજે બધું વધુ ખુશ છે એકમાત્ર તારા કારણે. પોલિયનાએ ખુશ થઈને તાળીઓ પાડી. મારી ખુશીઓનો પાર નથી. એ જ વખતે અચાનક તેનો ચહેરો ચમકી ઉઠ્યો. આ પોલી માસી, છેવટે મને ખુશ થવાનું કારણ મળી ગયું. મને ખુશી છે કે મારી પાસે પગ હતા તો ખરા, નહીં તો હું આ બધું ન જ કરી શકી હોત ને. આખો શિયાળો વીતી ગયો અને વસંત આવી. પછી પોલિયાનાની સ્થિતિમાં ખાસ સુધારો નહોતો થયો, પણ હવે તે મિસિસ સ્નોની જેમ જાત જાતની ચીજો ગૂંથવા માંડી હતી. વચ્ચે વચ્ચે મિત્રોને મળતી હતી અને ખાસ તો મન મક્કમ કરીને પોતાના ખુશ મિજાજ જાળવી રાખતી હતી, એમ વિચારીને કે હવે જ્યારે પોલી માસી સુધરવા માંડ્યા હતા ત્યારે તે પોતે પાછી પડે તેમ કેમ ચાલે? લોકો તરફથી પ્રેમાળ સંદેશાઓ આવ્યા કરતા હતા. તેને હંમેશા કંઈક નવું વિચારવા માટે મળ્યા કરતું. તેની પાસે ચાલનાર દોડનાર પગ હતા તો ખરા, ક્યારેક એ વિચારીને પોલિયાના દિલથી ખુશ થઈ શકે તેટલી સાબિતીને તેને મળતી જ હતી. એ પછી ટૂંકા ગાળામાં ઘણું બધું બન્યું. ડોક્ટર સિલ્ટન પોલિયાનાને બહુ ગમતા હોવા છતાં પોલીમાસી તેને અંગત કારણોસર બોલાવતા નહોતા. છેવટે જ્યારે એવું જોવા મળ્યું કે ડોક્ટર સિલ્ટનના કોઈ મિત્ર આ પ્રકારની ઈજા ઉપર જ કામ કરે છે તો તેમને સારા પરિણામો મળ્યા છે, ત્યારે પોલીમાસીએ પોતાની બધી બાબતો બાજુ પર મૂકી ડોક્ટર સિલ્ટનને બોલાવ્યા. પોલિયાનાએ માઇલો દૂર ડોક્ટર સિલ્ટનના સાથી ડોક્ટર પાસે મોકલવાની વ્યવસ્થા થઈને વર્ષો જૂની ગાંઠો ઉકેલાઈ. માસી અને ડોક્ટર સિલ્ટન વચ્ચેની નિમિત્ત બની પોલિયાના. ડોક્ટર સિલ્ટનના શબ્દો, મને લાગે છે કે તે આજે સૌથી મોટું ખુશીનું કામ કરે છે. માસીએ પણ રાતે તેને કહ્યું, પોલિયાના, વખત જતાં ડોક્ટર સિલ્ટન તારા માસા તરીકે તને મળશે. આ બધું તારા જ કારણે થઈ શક્યું. મારી ખુશીનો પાર નથી. સાથે પોલિયાનાની ખુશીનો પણ પાર ન રહ્યો. આમ નાનકડી પોલિયાના પોતાના માસી અને મિત્રોથી જ જોજનો દૂર અજાણ્યા લોકો વચ્ચે પહોંચી. તેણે ત્યાં કેટલોક સમય રહેવું પડશે તે નિશ્ચિત નહોતું. મહિનાઓ મહિના વીતી ગયો અને પછી એક દિવસ આવ્યો પોલિયાનાનો પત્ર કે પોલિયાનાનો પત્ર. હું આજે ચાલી, મારી પથારીથી સામેની બારી સુધી 6 પગલાં ચાલી, ફરીથી પાછું ચાલી શકું એટલું સારું લાગ્યું. મારી આજુબાજુ ઊભેલા તમામ ડોક્ટરો હસતા રહ્યા અને તેમની પાછળ ઊભેલી નર્સોની આંખોમાં આંસુ હતા. ગયા અઠવાડિયે ફરી ચાલતા થયેલા બાજુના વોર્ડના એક બહેન પણ દરવાજામાંથી જોતા હતા અને આવતા મહિને જે ચાલી શકશે એ બહેને પણ બોલાવ્યા હતા. તેમણે સૌએ તાળીઓ પાડી. મને દૂરથી જોતા ફરસ સાફ કરનાર બ્લેક ટીલી પણ રડતા હતા. જેમાં રડવા જેવું શું હતું તેની તો મને ખબર નથી. મને તો ગાવાનું ને બૂમો પાડવાનું મન થાય. ઓહ, હું ચાલી શકું છું, ચાલી શકું છું. હવે મને અહીં જે 10 મહિના વિતાવવા પડ્યા તે સહેજે કટતા નથી. વધુમાં હું તમારું લગ્ન માણી શકીશ. પોલીમાસી, અહીં મારી પાસે આવીને લગ્ન કરવાનો વિચાર તો માત્ર તમે કરી જ શકો. તમે હંમેશા ખુશીની જબરજસ્ત બાબતો વિચારી શકો છો. હું બહુ જલ્દી ઘરે જઈ શકીશ એમ તેઓ કહે છે. મને તો ઘર સુધી પગે ચાલીને આવવાનું મન થાય છે. ખરેખર કોઈ વાહનમાં બેસીને ક્યાંક પહોંચવાનું હું ક્યારેય નહીં ઈચ્છું. માત્ર ચાલવું કેટલું સારું છે. ઓહ, મારી ખુશીનો પાર નથી. હું દરેક વસ્તુ માટે ખુશ છું. અરે, ખડી પર મારા પગ હું ગુમાવી બેસી તે માટે પણ હું આજે બહુ ખુશ છું, કારણ કે જ્યાં સુધી એ જતા નથી રહેતા ત્યાં સુધી તમારી પાસે કેવા સરસ પગ છે એની તમને ખબર જ નથી પડતી. આવતીકાલે હું 8 પગલાં ચાલવાની છું. ઢગલાબંધ વહાલ સાથે પોલિયાના. તો આપણે પણ પોલિયાનાની જેમ આવી એક ખુશ રહેવાની રમત રમવી જોઈએ અને આપણા જીવનમાં ખુશ રહેવું જોઈએ.